પાટણ ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા જહુ માતાજીના હવનનું કરાયું આયોજન. પાટણ ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશનના વકીલ મિત્રોએ લીધો હવનનો લાભ. જહુ માતાજીના હવનમાં મોટી સંખ્યામાં વકીલ મિત્રો રહ્યા ઉપસ્થિત. પાટણ શહેર ઐતિહાસિક નગરી, સદીઓથી ધર્મના કાર્યો થતા આવ્યા છે, ત્યારે પાટણ શહેરને એક ધર્મનગરી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આવું જ એક ધર્મનું કાર્ય પાટણ શહેરના સિદ્ધપુર ચાર રસ્તા નજીક આવેલી પાટણ જિલ્લા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના મુખ્ય પ્રથમ ગેટ પાસે આજે પાટણ ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા જહુ માતાજીના હવન અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરના સિદ્ધપુર ચાર રસ્તા નજીક આવેલી પાટણ જિલ્લા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ પ્રથમ મુખ્ય ગેટ દ્વારા પાસે જહુ માતાજીનો હવન તેમજ સાંજે હવનની પૂર્ણાહુતિ બાદ ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. જ્યારે આયોજનના ભાગરૂપે પાટણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલ મિત્રો આ જહુ માતાજીના હવન સેવામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાટણ ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા પાટણ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટ જજને એવી અરજ કરવામાં આવી કે તમામ વકીલ મિત્રો જહુ માતાજીના હવનમાં સેવામાં ઉપસ્થિત રહ્યા, તો આજના દિવસ દરમિયાન કોઈ પણ વકીલ મિત્રોની ગેરહાજરી એક તરફ કેસ ચલાવવામાં ના આવે અને કોઈ વોરંટ કાઢવામાં ના આવે. આજના દિવસ દરમિયાન કામગીરીના કેસો સ્ટેજ પર મોકૂફ રાખવામાં આવે તેવી પાટણ ડીસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા વિનંતી સાથે અરજી કરવામાં આવી છે, તેવું પાટણ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ સહિત હોદ્દેદારો પાસેથી જાણવા મળ્યું. અને આ જહુ માતાજીના હવન દરમિયાન પાટણ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટના વકીલ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જહુ માતાજીના હવનનો લાભ લીધો હતો અને તમામ વકીલ મિત્રોએ ધન્યતા અનુભવી હતી. Bureau report, Upesh Panchal, cameraman Hardik Solanki.